જય માતાજી મિત્રો, હું છું આપનો સિંગર જીગર ઠાકોર. તમે જે અમારા સોંગને ફૂલ સપોર્ટ કરો છો અને કરતા રહેજો. મને મારો ઠાકોર સમાજ અને તમામ સમાજો મને ફૂલ સપોર્ટ કરજો અને ભરતજી ઠાકોરનો ફૂલ સપોર્ટ છે અને શિહોરી ડિજિટલ ચેનલને સપોર્ટ કરજો. જય સદારામ બાપા.
જય માતાજી મિત્રો, હું છું ભરતજી ઠાકોર. અમારા જીગર ઠાકોર બાળ કલાકારના સોંગને પારસમણી જેવા મારા ઠાકોરના સોંગને તમે જબરદસ્ત સપોર્ટ કરો છે એ બદલ તમામ ભાઈઓ, મિત્રો, બહેનો અને મારા ઠાકોર સમાજનો હું દિલથી આભાર માનું છું. અમારા ગીતને વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો અને અમારી શિહોરી ડિજિટલ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય શિહોરીમાં.
હે મારી ગરવે રે ગુજરાતનો ઠાકોર ધૂમ મચાવે ભાઈ.